વલસાડના ધમડાચી હાઈવે પર ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી ડિવાઈડર કુદાવી દઈ કન્ટેનર સાથે ધડાકાભેર અથડાતા ટેમ્પો ચાલક કેબિનમાં ફસાયો. વલસાડના ધમડાચી હાઈવે પર આવેલા એપીએમસી માર્કેટ અને રામદેવ ધાબા નજીક ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, સુરત તરફથી એક Eicher tempo number M H forty eight A G seven eight double nine Mumbai તરફ જઈ રહ્યો હતો, ત્યારે વલસાડના ધમડાચી હાઈવે પાસે આવતા આઈસર ટેમ્પોના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો ડિવાઈડર કૂદી સામેના હાઈવે પર આવી ચડતા તે જ દરમિયાન મુંબઈથી જામનગર જઈ રહેલા container number M H forty six C L zero six three નાઇનના પાછળના ભાગે ટેમ્પો ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાતા ટેમ્પો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આઈસર ટેમ્પોના કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. જોકે કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ટેમ્પો અને કન્ટેનર વચ્ચેના અકસ્માતમાં બંને વાહનોમાં ભારે નુકસાની સર્જાઈ હતી. અકસ્માતના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને અડધો કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. અકસ્માતની ઘટનાની જાણ જિલ્લા ટ્રાફિક પોલીસ અને રૂરલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદથી હાઈવેના વચ્ચે પડેલા ટેમ્પો અને કન્ટેનરને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. જો કે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.